જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવારને આપણે જઈએ છીએ હવે આગળ નાંદેડ બાજુ. અહીંયાથી ભાઈ માલનો કાંઈ સેટિંગ થયો નહીં તો નાંદેડ બાજુ જઈએ. અહીંયા ઊભા રહીને કાંઈ મતલબ હતો નહીં. મહેમાન, શું કહો?
હવે હવે કાંઈ કહેવા જેવું છે જ નહીં ભાઈ હમણાં.
હમણાં ન બોલાય ને?
ના, હમણાં કાંઈ ન બોલાય.
મામાનું મગજ ઝટકી પડે.
હા, મામાનું મગજ ઝટકી પડે ને ગાડીમાં કાંઈ છે નહીં, એવું કાંઈ માલ મજો નથી અમને જડે ઈ અહીંયાથી, બરાબર ને? એટલે અમે હવે આગળ નીકળીએ છીએ ભાઈ. હા, થોડો કાંઈ મામાનું મગજ શાંત થઈ જાય.
કિલોમીટર ચેન્જ થઈ જાય ને?
હા, અને ડિસ્ટ્રિક્ટ ચેન્જ થઈ જાય.
હા, એટલે.
હા, કિલોમીટર તો એ આપણે ઈ જ કાપવાના. ડિસ્ટ્રિક્ટ ચેન્જ થઈ જાય ને તો થોડો કાંઈ મજા આવી જાય.
વાતાવરણ બીજો થઈ જાય.
હા, વાતાવરણ બીજું થઈ જાય, થોડોક મામાનું મગજ શાંત થઈ જાય. અહીંયા શું તડકો ઘણો હતો ને, એટલે થોડુંક મામાનું મગજ તપી ગયો.
નાગપુર 154 કિલોમીટર ભાઈ, યવતમાલ 72 કિલોમીટર. તો ભાઈ આપણે નીકળી ગયા છીએ હવે નાંદેડ બાજુ. અહીંયા એકાદો દિવસ ઊભા રહ્યા પણ કાંઈ એડજસ્ટ થયો નહીં. હવે કીધું નાંદેડ જઈએ, નાંદેડથી શું એડજસ્ટ થાય છે. ટ્રાન્સપોર્ટે ઊભા હોઈએ તો આપણે કાંઈ ખબર પડે, હોટલે ઊભા હોઈએ તો કાંઈ ખબર ન પડે ભાઈ. આવી રીતના નાનકડા નાનકડા ગામડાઓ આવે છે. જો ગામડાનો વ્યૂ ભાઈ, કાંઈ ન ઘટે. તો ભાઈ આપણે નાગપુર વાળા રોડ ઉપર ચડી આવ્યા છીએ, નાંદેડથી નાગપુર રોડ ભાઈ. નાંદેડ છે ભાઈ હજી 110 કિલોમીટર. જો ભાઈ, 110 કિલોમીટર ભાઈ. જો ભાઈ, પહાડ વાળો એરિયા આવે છે ભાઈ, નાનકડો એવો ઘાટ છે. જો ગાડી ફેલ થઈ ગઈ છે ભાઈ. બિચારાની હાલત શું થાય બિચારા. આવી રીતના ગાડી જો ભાઈ ક્યાંક રસ્તામાં ફેલ થાય ને બહુ તકલીફ થાય હો ભાઈ. ના ખાવાનું ના પીવાનું, બિચારા તકલીફ થઈ પડે ને એક જંગલ એરિયા આવી જાય એટલે વધારેમાં વધારે તકલીફ પડે ભાઈ ગાડી. દિવસના તો હજી વાંધો ના આવે, પણ રાતના બહુ એટલે જેને કે બહુ તકલીફ પડે ભાઈ.
ભાઈ, આપણે નાંદેડ ટ્રાન્સપોર્ટમાં પહોંચી આવ્યા છીએ ને હવે બનાવીએ જમવાનું. કાં ભાઈ?
હવે ભાઈ.
જમવાનું બનાવશો ને?
જમવાનું બનાવશું ને.
શું બનાવશો? રોટલી શાક?
હોવે.
રોટલી શાક ખપશે કે ખાલી ખીચડી કાઢી ખપશે? ખીચડી ખપશે?
તમને મજા આવે એ.
મને તો કાંઈ નથી આવતી.
હા, તો કાંઈ નહીં, આખો દી હાલે તો આજે, હા, હમણાં હાલશે બીજું.
<laughs> તો ભાઈ, આપણે કાર્યક્રમ ચાલુ કરી નાખ્યો. ખારી ખીચડી બનાવવાની છે, કા મહેમાન?
હવે ભાઈ, સારી કીધી.
રોટલી કેન્સલ કરી.
રોટલી, હા, રોટલી.
આ જો બટેકા ને ડુંગળી ને ટમેટા ને મરચાં ને બધું આપણે કરી નાખ્યું કમ્પ્લીટ. ખારી ખીચડી બનાવીએ છીએ, મહેમાનને ખવડાવી ખારી ખીચડી. તો ભાઈ, ટમેટાને આપણે નાખી દીધું છે બધું. જો આપણે મગની દાળ થોડુંક સફાઈ થઈ જાય એટલે વાંધો ના આવે. ચોખા કમ્પ્લીટ થઈ ગયા સફાઈ કરીને. તો અહીંયા હવે ગેવરી બનાવીએ, મરચું મસાલું નાખી દઈએ, હળદર પાવડર. જો ભાઈ, ગેવરી બની ગઈ છે. હવે નાખશું અંદર થોડોક પાણી. પાણી નાખીને થોડોક ઉકળવા દેશું. ઉકળીને પછી આપણે નાખી દેશું દાળ ને ચોખા ભાઈ. તો ભાઈ, આપણી ખીચડી કમ્પ્લીટ બની ગઈ છે. જો ભાઈ, ખીચડી કેમ છે મહેમાન?
હો, ખીચડી ખાશું આજે મામા.
ખીચડી ખાશું?
હા.
મજા આવે? કેવું ટેસ્ટ, કેવું હોય જરીક?
ટેસ્ટ તો હવે ખાઈને ખબર પડે.
ખા તો તો ગરમ ખાવ આયા ઉ આ ઉ આ ઉ કરવાનું.
હમણાં ગરમ છે સાહેબ. ઈ ન ખપે.
ના ના, એવું ના લે મહેમાન. આમ માણસ આપણે બધાને ખબર કેમ પડે કે મહેમાનનું મોઢું બળ્યું?
હા.
અરે.
ના ના, સારી બની ભાઈ.
ને?
બહુ સારી બની. થોડી તીખી લાગે.
હા.
હા.
ટાઢ જેવું ને. શિયાળો છે ને?
હા, ઈ ત્યાં હશે, આપણા ઘર નથી.
પણ અહીંયા તો કેવાય શિયાળું.
હા, શિયાળો.
તો ભાઈ, આપણે દહીં લીધી હતી રસ્તામાં, દહીં. મહેમાન, સાચું કહેજો.
હા, જોરદાર.
હે?
જોરદાર, એક નંબર બની.
એક નંબર ને? આપણે ક્યાંક હોટલ ખોલી નાખીએ.
100%.
હે?
ખોલશું.
હાજી પીર ખોલી નાખીએ ભાઈ, મીઠાવાળા.
હા, મીઠાવાળામાં ખોલી, હા.
મીઠાવાળા માટે.